અત્યારે હું મારા ગામ કડછ પહોંચી ગઈ, કેશોદથી અહીંયા પહોંચી ગયા છે. અને આ વિરાટભાઈ છે એ જો તરત જ મોબાઈલ લઈને બેસી ગયા. જા બધુંય છે ને એ હું લઈ આવી છું મારા સાસુના ઘરેથી. આ છે મૂળા અને આ રીંગણા, ટમેટા, મરચા અને આમાં છે વાલોડ. ફેવરિટ વાલોર અમારી ઘેરની ઘેડની છે ને, બહુ એટલે બહુ મીઠી હોય, બહુ મજા આવે આનું શાક ખાવાનું. આ છે વાલોર અને કહેવાય વાલોડ. આનું શાક થાય બહુ મીઠું. ખાલી આટલી તમે નાખો ને શાકમાં તો એટલું મસ્ત મીઠું આખું શાક બની જાય. લઈ જાઓ, ચાલો બધાય આવો. રોટલી મારી થાય છે અને શાક પણ થઈ ગયું છે કુકરમાં. તો શાક મારું કમ્પ્લીટ થઈ ગયું છે. પાંદડી અને રીંગણા. ખાઈ પીને સુઈ ગયા તા, હવે ચા બનાવું છું. તો બધાય ચાલો ચા પીવા. નકરા દૂધનો સુપર હિટ ચા, મલાઈવાળો. અત્યારે મારા માટે અને વિરાટ માટે જો મેગી બનાવું છું. જો કે મેગી ન ખવાય ખબર છે, પણ હવે આ લાસ્ટ પેકેટ છે ને એ પૂરું કરવું છે, પછી મેગી લેવી જ નથી અમારે. જો આ લાસ્ટ પેકેટ છે ને અડધું જ છે, હવે નથી. પેકેટ ફિનિશ થઈ ગયું, એટલું જ છે. આ પેકેટ પૂરું થાય ને પછી લેવી જ નથી મેગી. કેમ કે મેગી હોય ને તો વિરાટ પણ ખાય ને મને પણ બહુ ભાવે, એટલે હું બનાવું છું. અમારી મેગી બની ગઈ છે, તો ચાલો બધા મેગી ખાવા. I like my Maggi. ચાલો બધા ખાવા એમ કહેવાય. વિરાટ ખાવા કે કા કેમ નહીં? નથી દેવી કોઈને? ધોગે છે એમ. કેવી લાગે? કેવી લાગે મેગી? એમ નહીં, કેવી લાગે? આમ જો મારા સામે. એ એ નહીં, શું કહેવાનું? યમી બોલો, યમી એમ. જોઈ લે આ છોકરાને ધાંધિયા તો જો. કેવું લાગે? યમી યમી.
યમી યમી, કેવું લાગે?
એક.
હા, વન વન ખાઈ જાઉં. આ વિરાટભાઈ અમારું ફિશનું ઘરની પથારી ફેરવી નાખી. જો આ જો, આ શું કરે તો મોઢામાંથી કાઢ ભાઈ, મોઢામાંથી કાઢો, જલ્દી જલ્દી કાઢો. જો આ પથારી ફેરવે ને હાવ આન મારવો જોઈએ કે નહીં? ઉભા રાપ કર, ઉભો ઉભો ઉભો. અમારે સામું જો તો એક વખત સામું જો. કાઢ કાઢ, હજી હજી કાઢ. બતાવ મોઢું બતાવ. ક્યાં? આ ઊંચું કર મોઢું, આમ બતાવ.
નથી.
બતાવ પેલા, નથી એમ બતાવ પેલા, મોઢું ખોલ, આમ મોઢું ખોલ, મોઢું આ આમ આમ જીભ ઊંચી કર. હવે નાખતો નહીં હો મોઢામાં.
નથી.
નથી વાળા આખા પથરા ખાઈ જાય. જો એ ઓલું આગળનું પગરણ હમું ન કરી લીધું ને તો જા આ પાછું પગરણ કરી નાખ્યું વિરાટવે. બોલો તો છેટ અત્યારે વાગ્યા છે સાડા સાત ને જો અત્યારે સેટ મેં આખી સફાઈ કરી લીધી. બાકી તો આમાં વિરાટવે ક્યાંય હારા વાટ રહેવા નહોતી દીધી. સાડા સાત વાગ્યા ને હવે પાછી રસોઈનો ટાઈમ થઈ ગયો. આજ બહુ એટલે બહુ થાકી ગયા. આજ વિરાટભાઈને માર્યો સારી રીતના, મારીને પાછું રોઈ હોય તે હું. વિરાટ, મમ્મી ક્યાં માર્યું તું? મોબાઈલ છે એટલે જવાબ એ નહીં દે. મલાઈમાંથી માખણ બનાવવાની રીત. તો જો આ છે ને બધી મલાઈ ભેગી કરેલી છે મેં, અને આ આ અત્યારે આ મલાઈ છે ને ગરમ કરી નાખશે એટલે છૂટી પડી જાય, દૂધ બની જાય. જો આવી રીતના ઘાટું ઘાટું જો થઈ ગયું ને એકદમ સરસનું, એકદમ સરસનું થઈ ગયું. જો આ મલાઈ છે ને એ ગાંઠા બધા ઓગળી જાય અને પછી આને ઠરવા દેવાનું અને પછી મેળવી દેવાનું. ત્યારે મેળવશું અને કાલે પાછું આપણે એને આમાં બ્લેન્ડર મારશું એટલે એમાંથી માખણ નીકળશે. અત્યારે મેળવી દેશું.
તો અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા લે? તો અત્યારે વાગ્યા છે દસ કમ્પ્લીટલી. જો આજે તો હું એવી થાકી ગઈ ને કે વાત જ ના પૂછો. કેમ કે જો પહેલાં તો અમે એક દિવસ ચક્કરબાગ ગયા હતા, તો આવીને સૂઈ ગયા સીધા ખાઈ પીને. તો સપનામાં આખી રાત સક્કરબાગ જ દેખાણી ત્યાં, એમાંય નીંદર ન થઈ, નીંદર ન થઈ ને પછી ઉઠ્યા, ઉઠીને સીધા ચા પાણી પી મમ્મીના ઘરેથી નીકળ્યા, મારા સસરાના ઘરે ગયા, ત્યાંથી અહીંયા આવ્યા, અહીંયા આવીને સીધું કચરા પોતા વાસણ આ તે જમ્યું ને બધુંય કામ કર્યું ને અત્યારે જો હું કપડાં ધોઈને આવીશું. તો આજે તો એવી બધી થાકી ગઈ ને કે વાત જ ના પૂછો. તો બધાયને બાય બાય એન્ડ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.